નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બાબા વેગાએ 2024 માટે ઘણી ભવિષ્યવાણીઓ પણ કરી હતી. જ્યારે પણ દુનિયાના કોઈ પણ દેશમાં પરિસ્થિતિ વણસી અથવા તો યુદ્ધ, વિવાદ, શાંતિ કે આગ જેવી પરિસ્થિતિ ઊભી થાય છે, ત્યારે બાબા વેગાની ભવિષ્યવાણીઓ પણ ચર્ચાઓ શરૂ થઈ જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાબા વેંગાએ 2024માં ત્રીજા વિશ્વ યુદ્ધની ભવિષ્યવાણી કરી હતી. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધ પછી લોકોને ડર લાગવા લાગ્યો હતો કે બાબા વેગાની ભવિષ્યવાણી સાચી સાબિત થશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં આરક્ષણના વિરોધમાં ભારે પ્રદર્શન થઈ રહ્યા છે અને ત્યાં ઘણી હિંસા થઈ રહી છે. આ હિંસાનામાં અત્યાર સુધીમાં સેંકડો લોકો માર્યા ગયા છે. તો બાબા વેગાએ કરેલી ભવિષ્યવાણી સાચી સાબિત થાય તો દુનિયાનો વિનાશ નિશ્ચિત છે. બાબા વેગાએ વર્ષ 5069 સુધીની ભવિષ્યવાણી કરી છે. તેમની ભવિષ્યવાણી મુજબ 5069 સુધીમાં દુનિયાનો સંપૂર્ણપણે નાશ પામશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.